હવામાન ખાતાએ કરેલી ભારે વરસાદની આગાહીના પગલે અરવલ્લી જિલ્લાના મેઘરજમાં 3.5 ઇંચ વરસાદ અને મોડાસામાં 2 ઇંચ વરસાદ ખાબકતા મોડાસાના મુખ્ય ચાર રસ્તા પર વરસાદી પાણી ભરાતા જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ છે. મોડાસાના મુખ્ય ચાર રસ્તા પર ઢીંચણસમા પાણી ભરાતા રાહદારીઓ અને વાહન ચાલકો હાલાકીનો સામનો કરી રહ્યા છે, ત્યારે મોડાસા નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી પર સવાલો ઉઠ્યા છે. સાથે વરસાદ ખાબકતા વરસાદી પાણીથી ભૂગર્ભ ગટરના લાઇન પણ ઉભરાઈ ગઈ હતી. મોડાસાના Kadiyawada road, market yard, Meghraj road પર તેમજ પાલિકાના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની વર્ષો જૂની સમસ્યા નિવારવા તંત્ર નિષ્ફળ રહેતા તંત્રની કામગીરી પર સવાલો ઊભા થયા છે. ત્યારે નગરપાલિકા તંત્ર દ્વારા પાણી ભરવાની સમસ્યાનો નિવેડો લાવે તેવી લોકો માંગ કરી રહ્યા છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
હવામાન વિભાગે કરેલી ભારે આગાહીના પગલે આજે અરવલ્લી જિલ્લાની અંદર મેઘરજ તેમજ મોડાસાની અંદર ભારે વરસાદ ખાબક્યો છે. ત્યારે મોડાસાની અંદર 2 ઇંચ વરસાદ ખાબક્યો છે અને મેઘરજની અંદર 3.5 ઇંચ, 3 ઇંચ વરસાદ ખાબક્યો. ત્યારે મોડાસાના જે વિસ્તારના જે દ્રશ્યો જે બતાવવા માંગીશ કે જે મોડાસાના જે ચાર રસ્તા પર, મુખ્ય ચાર રસ્તા પર અત્યારે હાલ જે ઢીચણ સમાજે પાણી ભરાયા છે. પાણી ભરાવાને કારણે જે વાહન ચાલકો તેમજ રાહદારીઓને મુશ્કેલી પડી છે. ત્યારે મોડાસાના નગરપાલિકાની જે પ્રી મોન્સૂનની કામગીરી પર સવાલો ઉઠ્યા છે. ત્યારે લાખો રૂપિયાની જે પ્રી મોન્સૂનની કામગીરીને લઈને લોકો જે છે ચર્ચાનો જે વિષય બન્યો. ત્યારે દર વર્ષે જે સમસ્યા જે નિવારવા માટે લોકો જે છે માંગ કરે છે. સાથે જે મોડાસા મુખ્ય જે ચાર રસ્તા પર જે વાહન ચાલકો તેમજ રાહદારીઓને જે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. ત્યારે તે દ્રશ્યની જોર પ્રમાણે અત્યારે હાલ જે મોડાસા જે ચાર રસ્તા જે છે, ચાર રસ્તા પર ઢીંચણ સમાજે પાણી ભરાયા છે અને જે ગટર જે પણ ઉભરાય છે, ત્યારે પાણીના નિકાલ માટે એક વ્યવસ્થા કરવામાં આવીને મોડાસાના જે વિવિધ વિસ્તારો તેમજ મોડાસા માર્કેટયાર્ડ હોય, મોડાસા ચાર રસ્તા તેમજ વિવિધ વિસ્તારોની અંદર પાણી ભરાવાની સમસ્યાને લઈને જે અરવલ્લી જિલ્લાની અંદર સાર્વત્રિક જે વરસાદ નોંધાયો છે તેના પગલે અત્યારે હાલ જે વરસાદની આગાહી એ સાચી પડી તેવું સામે આવ્યું છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.